મોજાર યાદ રાખી લેજો, આપણા શરીરને દુનિયાનો કોઈ ભગવાન જીવાડતો નથી. આપણા શરીરને જગતનો કોઈ ભગવાન જીવાડતો નથી, તો આ શરીરને જીવાડે તે કોણ? આપણા ભોજા બાપા પટેલ કહી ગયા, પણ આપણે સમજ્યા છીએ ક્યાં? જીવને છે આ શ્વાસ તણી હગાય, પછી ઘરમાં ઘડીએ ન રાખે ભાઈ. આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. એને હિસાબે હિન્દુ જીવે છે, એને હિસાબે મુસલમાન જીવે છે, એને હિસાબે પારસી ક્રિશ્ચિયન જીવે છે. દુનિયાનો કોઈ ખંડનો માનવી હોય, એની ભાષા ભલે જુદી હોય, એના પહેરવેશ જુદા હોય, એના વર્તમાન જુદા હોય, પણ જીવવાની જગ્યા બધાયની એક જ છે. જ્યાંથી હિન્દુ શ્વાસ લે છે ત્યાંથી જ મુસલમાન શ્વાસ લે છે, ત્યાંથી જ પારસી શ્વાસ લે છે, ત્યાંથી જ ક્રિશ્ચિયન શ્વાસ લે છે. આપણી અંદર જે આ શ્વાસ ચાલે છે, એક મિનિટમાં પંદર વખત આવે છે શ્વાસને જાય. ચોવીસ કલાકમાં એકવીસ હજાર અને છસો વખત આપણી અંદર શ્વાસ આવે છે, જાય છે, આવે છે, જાય છે. શ્વાસ નાભી સુધી જાય. કોણ નર ભરતા, કોણ નર ઉડાતા, ઓહંગ નર ભરતા. આપણા શરીરમાં અંદર શ્વાસ જાય, ઓહમ નાભી સુધી જાય. સોહમ નર ઉડાતા નિર્ભય નિશાને ઠેરાતા. જ્યાંથી આપણી અંદર શ્વાસ આવે છે, નાભી સુધી જાય છે. આ શરીરની નાભી દેખાય છે, બ્રહ્માંડની નાભી દેખાતી નથી. આપણા શરીરની નાભી બધાયની જુદી જુદી છે, બ્રહ્માંડની નાભી આપણા બધાયની એક જ છે. ત્યાંથી જ હિન્દુ આવ્યા, ત્યાંથી જ મુસલમાન, યહૂદી, પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી જ કિરિસ્તાન. એવી અહીંયા જાતિઓ પાડી છે જુદી, જણનારી હવને હરખા જણે. કોઈ સ્ત્રી સ્ત્રી માત્ર બાળકને જન્મ આપે છે, કોઈ બાળક નાત જાત લઈને જન્મતું નથી, કોઈ બાળક ભાષા લઈને જન્મતું નથી, કોઈ બાળક રાષ્ટ્ર કે દેશ લઈને જન્મતું નથી.
માં ખાલી બાળકને જન્મ આપે છે, છઠ્ઠે દીથી એમાં સંસ્કારનું સિંચન થાય છે. જેવી કોમ એવા નામ આપવાની શરૂઆત કરે છે. સાયકોલોજી નિયમ છે કે ચૌદ વખત માણસની આગળ ખોટું બોલો, ચૌદ વખત ખોટું બોલો તો એ ખોટું સાચું થઈ જાય. સઠી કરીને આપણું નામ દીધું એ કેટલા ફેરે બોલ્યા, હાસું થઈ ગયું, હું ઈ છું. ભગવાન બુદ્ધ બોલતા હતા. એક માણસ ભાવ વિભોર થઈને ઊભો થઈ ગયો. ભગવાન બુદ્ધને કે બાપુ, તમે આજે બોલો છો એ જુવાન વર્ગ જો ઉપાડી લે તમારી આ વિચારધારા, તો આ દેશમાંથી અજ્ઞાન નીકળી જાય, યજ્ઞમાં ઘેટા બોકડા કપાતા બંધ થઈ જાય, સતી પ્રથાના રિવાજ બંધ થઈ જાય, કાશીએ કરવત મુકાવે એ બંધ થઈ જાય, કમળ પૂજા ખાય છે એ બંધ થઈ જાય, છોકરીને દૂધ પીતિયું કરે એ મટ બધો અન્યાય દૂર થઈ જાય. તમે આ બોલો એ જુવાન વર્ગ જો ઉપાડી લે આ વિચારધારા. ભગવાન બુદ્ધે નિહાકો નાખ્યો. અફસોસ, આ દેશ જ ગઢાવનો છે, આ દેશમાં કોઈ જુવાન જ નથી. એટલે તો બધા ઘડીક તો ખામોશ થઈ ગયા કે તો હું બાપુ આ બધા કે એના ખોળિયા જુવાન લાગે તમને, બાકી માલિકો તો હેન્ડલિંગ બુઢો કરે. સઠીમાંથી બુઢાના સંસ્કાર જે રેડ્યા છે ઈ હેન્ડલિંગ ને ઈ પ્રમાણે ઈ હાલે, બાકી શરીર એનું ગઢું છે, એટલે શરીર જુવાન છે, અંદર તો બુઢો બેઠો તા લગી આ દેશમાં કોઈ દી ક્રાંતિ નો થાય. ભગવાન બુદ્ધ કે બધી બાયુ ગઢા જણે, જુવાન જણતી નથી. જુવાન તો ઈ જે ઓલા વાંદરાની ઘોડે બે પગે ઊભો થાય, પછી ભલે ગમે એટલો વિરોધ થાય. અને ક્રાંતિ આ દુનિયામાં કોઈ ગઢેવે નથી કરી, જુવાન વેજ ગઢી ક્રાંતિ કરી છે. જોઈ લેજો બધાય મહાપુરુષો, શું કૃષ્ણ ગઢા હતા, સંત જ્ઞાનેશ્વર ગઢા હતા, ધરુ ગઢો હતો, પ્રહલાદ ગઢો હતો, હરિચંદ્ર ગઢો હતો. એક પછી એક જોઈ લ્યો, જેસલ તોરલ માલો રૂપા, ગઢા તો ક્રાંતિ કરવા જાવ ટાટિયા ખેંચે ગાંઠ નાખ, રવા દે. મને એક મારો દાડો હતો ને, દાદો, મને કે તને કોક મારી નાખશે. મને કે આખી દુનિયા હમી તે બત નાખી, તું દુનિયાને ફૂગવાનો. મને કે તને બાવા ગમે નહીં, બ્રાહ્મણ ગમે નહીં, ભુવા ગમે નહીં, તને પટેલિયા ગમે નહીં, તને સ્વામિનારાયણિયા ગમે નહીં, મરજાદી ગમે નહીં, હિન્દુ ગમે નહીં, મુસલમાન. મને કે તે આખી દુનિયાને બથ નાખી. મને મેં કીધું દાદા મને ભલે મારી નાખે, તમે ચિંતા કરો માં, કોક તો વાહે જાગ છે કે માર્યો શું કરવા, એનો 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 વાંક શું હતો, કોક પગલા લેનારો જાગશે. અને કંઈકને મારી નાખ્યા છે, એનું બિચારાનું કહેવાનું ખોટું નથી, પણ અટાણે કોઈનો હથિયાર હાલે એમ નથી. એટલે હવે જગતમાં એવા ધર્મ ચાલે એમ નથી કે માનવીનું શોષણ થાય, માનવીને નીચ ગણે, પોતાને ઊંચ માને, એવા ધર્મો. અને એવા ધર્મોને હિસાબે આપણે માર ખાધો છે. છૂતાછૂતના ભેદભાવને હિસાબે આ જેટલા ઓરા છે ને એ હિન્દુના બ્રાહ્મણોમાંથી થયા છે. હિન્દુના બ્રાહ્મણોની ત્રણસો જાત છે, એમાં એકબીજાનું પાણી પીતા નથી, ખાતા નથી. જેટલા ઓરા છે એ બ્રાહ્મણમાંથી થયા છે, અને જેટલા ખોજા છે એ લુહાણામાંથી થયા છે, અને જેટલા મોમના છે એ પટેલોમાંથી થયા છે, અને બીજા હલકી કોમમાંથી બધા વટલી મુસલમાન થયા, ક્રિશ્ચન થયા. માર જ ખાધો છે અત્યાર સુધી. સારું થયું, સ્વરાજ થયું, દેશભક્તો જાગ્યા, નકર તો અટાણે હું પરિણામ આવ્યું હોત. હજી એ બંધારણ નડે છે, બાકી એના માનસમાં તો કાંઈ ફેર થયા જ નથી. માનસ તો એના ઈ જ છે, હજી અંદર તો ગઈઢા જ બેઠા. એટલે પવન પુરુષ કેરી પૂતળી, જેને આધારે આપણે જીવીએ છે. ભગવાન બુદ્ધનું વિપશ્યના ધ્યાન છે. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે, મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે, શ્વાસ પાછો ક્યાં જાય છે. વર્ષો પહેલા આપણા સંતો કહી ગયા, પણ આપણે સમજ્યા નથી. આપણા સંતો શું કહી ગયા છે? કોળી આવે કોળી જાવે, કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં હમાવે. હિન્દુના, મુસલમાનના, પારસીના, ક્રિશ્ચિયન. આપણે તો કોળી ખીચડીના કોળિયાને ગણી લીધી, ચોખાના કોળિયાને ગણી લીધી. કોળી આવે કોળી જાવે, ઈ કોળી સર્વેના ઘટમાં સમાવે. જે કરે કોઈ કોળીની આસ તો થાય એનો અમરા પરમાવાસ. મારી અંદર શ્વાસ ક્યાંથી આવે છે એનું જો નિરીક્ષણ કરે. આ પાંચ તત્વ કા બનાયા બંગલા, આ દસ મેલી છે બારી, અવનાશી એમાં આવે ને જાવે. આ છે સરભંગીના યારી, ખાવીન તારી આમાં નીત નીત ચડે હથવારી. રોજ આપણે સાંભળીએ આ ભજન, આગા હાયલા જ નથી આપણે. કોળી આવે કોળી જાવે, એ કોળી સર્વેના ઘટમાં સમાવે. જે કરે એ કોળીની આસ, થાય એનો અમરાપરમાં વાસ. ઈ કોળીએ રાજ, ઈ કોળીએ પાઠ, ઈ કોળીથી ઓદરા ધરુણ પ્રહલાદ. સુગરા થઈને કોળી લઈ તો સરગે જાય, નગણા થઈને કોળી લઈ તો નરકે જાય. આ ચેતન ઘોડા ચેતન પલાણને ઉપર બેઠા છે અલખ દિવાન. અલખ નિરીજન નિરાકારનું જે વૈરાટ શરીર છે એમાંથી આ નિરીજન માલા ઘટમે ફિરે દિન રાત, ઉપર આવે નીચે જાવે, શ્વાસ શ્વાસ ચલી જાત. સંસારી નર એમાં સમજે નહીં, વીરથા ઉમરા વિહાતા નિરંજન માલા ઘટમે ફિરે દિન રાત. પણ આપણને ક્યાં વળગાડ્યા છે? નીત ઉઠીને બંદરાય હતા આપે, જીવને મારીને જડને રીઝાવે. ઈ છે આંધળી માળણ, આંધળા પૂજારા પથ્થરને પુષ્પ ચડાવે. અરે આ ભરમે મત ભૂલો ગે મારા, તમે પ્રેમથી જોઈ લ્યો પ્યારા. તમે માનો છો એવો ભગવાન નથી, ભગવાન એવો છે. કેવો? ખટ શાસ્ત્ર, અઢાર પુરાણા, એકવી બ્રહ્માંડ વિસ્તારા, ચાર ચાર વેદ બ્રહ્માજી ભણતા સાહેબ એ ઊનસે ન્યારા, એનાથી પર છે. અને એને સમજાવવા માટે સદગુરુ એવો બોધ વેદ બોધ કરે છે. જ્યાં વેદ થકે, વાણી થકે, થાકે શંકર અને શેષ, અરે ગીતાજી કો ગમ નહીં, આયસા હૈ સદગુરુ કા ઉપદેશ. સદગુરુ ઈ બોધ કરે, ધરગુરુ અને ઈ બોધ જાગ્યા પછી આપણામાં જોડવાનો ભાવ ઊભો થાય, તોડવાનો નહીં. હા, પછી મારા સંત મેળાવો ન્યા કરે. ક્યાં? પવન પુરુષ કેરી પૂતળી ખેલે ગગન મોજાર. આ પાંચ તત્વ કા સાજ બનાયા, ખેલ ખરોઈ નરકો. આ પવન પૂતળી રમે ગગનમાં, એને જ્ઞાની હોકર નિરખો. આ કોણે બનાવ્યો ચરખો? મારા સંત મેળાવો ન્યા કરે, ન્યા છે સાંકડા શેર. કેવું સાંકડું શેર છે, ન્યા બે હમાતા નથી. કબીર કે મેં થા તબ ઓહી નાય, ઓહી થા તબ મેં નાય. બે નથી હમાતા, એક દર્શન કરવા વાળો અને એક દર્શન દેવા વાળો, એવા બે ન્યા હમાતા નથી. હરી ભજતા હરીમાં સમાય રે સુહાગી લાલ. મારા સંત મેળાવો ન્યા કરે, ન્યાથી સાંકડા તેર. જ્યાં પગ ટકે નહીં, પપિયલ કેતા કીડી, જ્યાં કીડીનો પગ ટકે નહીં ત્યાં મારા સંત વસાવે તેર. કોઈ આવો દેશ અમારડે જ્યાં સદાય. આપણે ક્યાં વળગાડ્યા છે? પંડિત સે પાડા ભલા, અન્ય દેવ સે કૂતા. કબીર કહે છે પંડિત કરતા પાડો હારો છે. પાડો ન હોત તો ભે વ્યાત નહીં. આ જાડું દૂધ ને ઢેફા જેવું દહીં ને માખણ ને ઘી ને કેના પ્રતાપે જડે? અને પંડિત જ્યાં બેઠો છે ત્યાં કે તારો ગ્રહ વાંકો થયો, તારા પિતૃ નડે છે, તને દશાધાર શૂળ તને નડે છે. હારા એ જીવન જીવતા છે, એમાં ભારી એક ભ્રમ નાખીને એની જિંદગી. અરે જો જોવાથી જો મળતું હોય સુખ, તો ઘરનો ધંધો એને એનું દુઃખ. પંડિત સે પાડા ભલા, અન્ય દેવ સે કૂતા. બીજા દેવને તમે માનતા હું માનો, નિવેદ કરો, ધૂણવાની ધમધમાટીયું કરે, માથે જ ફળા દેવના હેઠેથી જ ફાંકું પાડે સોર. ઘરમાંથી બધોય હાથ ફેરો કરીને વ્યાજાની તો હળવળતાય નથી, શાંતિથી બેઠા. તઈ જો કૂતરી પાળી હોય, આખું આખી આખી શેરી જગાડી દે, નકર એના ક્યાં વેઠલા ઉતારવા આવ્યા.
पंडित से पाड़ा भला, अन्य देव से कुत्ता, અરે મુલા સે મુર્ગા ભલા, શેર જગાડે સૂતા. કબીર કહેતે મસીતે સડી મુલા બાંગ પુકારે તો ક્યું સાહેબ બેરા હે? કાનમાં આંગળી ઘાલીને બાંગ મારો તો હું ખુદા બેરો થઈ ગયો છે. મસીતે સડી મુલા બાંગ પુકારે તો ક્યું સાહેબ બેરા હે? અરે કીડી કે પાँव में નેપુર વાજે વો ભી સાહેબ સુનતા હે. કીડી હાલી જાતી હોય એના પગેથી રજકણું આગી થતી એ એનો અવાજ સાંભળે છે. રાડું નાખવાની કોઈ જરૂર નથી. જ્યાં તનકી જાણે મનકી જાણે, આપણા ભીતરમાં કેવા વિચાર હાલે છે એ જાણે. એટલે તો એને અંતર્યામી કીધો છે. માટે મણિ દીપક મંદિરિયામાં મેલીએ. ઘીનો દીવો હોય ને તોય પૂરવું પડે, થઈ રહે એટલે. તેલનો દીવો હોય તોય પૂરવું પડે. પણ જેમાં સમય પ્રકાશ છે, મણી મણી ઈ મંદિરમાં મૂકો એમાં કાંઈ પૂરવું જ ન પડે. અને ગમે એવા વાવાઝોડા આવે તો એ બોલાય નહીં. મંદિર કહેતા શરીર, પરમાત્માના નામ રૂપી મણી આમાં મુકાઈ ગઈ, પછી ગમે એવા વાવાઝોડા ભલે આવે અને એ બોલાય નહીં, ગમે એ થાય તો. મણિદીપક મંદિરિયામાં મેલીએ, બારે માસ કોઈ દી ન બુજાય, દિલમાં પ્રગટે જ્ઞાન કેરો દીવડો, માયા કેરું અંધારું મટી જાય. ગુરુજી એવા ગોતીએ. એક વાર અમૃત ગળે ઉતરે. અમૃત હું? આ શરીર છે એ મૃત છે, અંદર બોલે એ અમૃત છે. એક વાર જેમ છે એમ સમજાઈ જાય તો મરવા તણી મટી જાય બીક. બીક કઈ મટે? ભગવાન બુદ્ધનું શરીર છૂટવાનું થયું. એ ભગવાન બુદ્ધ બોલ્યા, તમારે કોઈને છેલ્લો કાંઈ પ્રશ્ન કરવો હોય તો પૂછી લ્યો, હું થોડી ક્ષણો જ તમારી ભેગો છું, મારો સમય પૂરો થઈ ગયો છે, કોઈને કાંઈ પૂછવું હોય તો પૂછી લ્યો. કોઈ નથી બોલતા, દિગ્મૂઢ થઈ ગયા બધા, કોઈ નથી બોલતા. પણ એનો હગો કાકાનો દીકરો આનંદ ઈ બોલ્યો.
હું બાપુ પ્રશ્ન કરીએ, તમે કોઈ પ્રશ્ન રહેવા દીધા નથી, બધાય પ્રશ્નોના સમાધાન કરી નાખ્યા. પણ હવે તમે કયો છો તો એક પ્રશ્ન કરી લઉં છેલ્લા. કે બોલ. તો હું પ્રશ્ન કર્યો, તમે કાયા છોડીને ક્યાં જવાના? આ પ્રશ્ન કર્યો, આ કાયા છોડીને તમે ક્યાં જવાના છો? બુદ્ધ બોલ્યા કે મેં થા નહીં તો ફીર જાઉં કહાં. જવાનું તો થયો હોય એને થાય, જે થયો જ નથી ને જવાનું આવે નહીં. સંત મલુક મરવા ટાણે મરણ પથારીએ પડ્યો, બધા શિષ્યો માથે સુનમુન ઊભા થાય. મલુક બોલ્યો કે તમારે કોઈને કઈ પૂછવું હોય છેલ્લું તો મને પૂછી લ્યો, કે હવે હું જાજી વાર નથી તમારી હારે. એક જણ બોલ્યો, એને એમ કીધું, તમે બધાય સમાધાન કરી દીધા, કોઈ પ્રશ્ન રહેવા દીધા નથી, પણ હવે તમે કયો છો તો એક પ્રશ્ન કરું. કે બોલ. કે તમે તો અમારા ગુરુ, પણ તમારો ગુરુ કોણ એ તો કોઈ દી કીધું નથી તમે અમને. તમે અમારા ગુરુ, તમારો ગુરુ કોણ? આ તમે ક્યાંથી બધું આ લઈ આવ્યા? મલુક જરા કહીશો, મરક મરક મોઢું થયું કે સાચું કહું ને? કે હા. કે મરવા ટાણે ખોટું નહીં બોલું, મારે ગુરુ ગણાય છે, એમાં છેલ્લો ગુરુ મારો ચૌદ વર્ષનો છોકરો છે. ચૌદ વર્ષનો છોકરો કે એની પાસેથી મળ્યું એવું ક્યાંયથી નથી મળ્યું મને. તો કે એની પાસેથી શું મળ્યું? કે દિવાળીનું ટાણું હતું અને હું એક ઝૂંપડાવાસીઓમાંથી હાલ્યો, ઝૂંપડામાંથી હું હોય એમાં એક છોકરો દીવો ભરીને હાલ્યો જતો હતો. એટલે મને મજાક કરવાનું મન થયું, એટલે એ છોકરા ઊભો રહે. તો કે એ તો ઊભી ગયો. આ દીવો તે ભર્યો? હા મેં ભર્યો. તો એ દીવો આવ્યો ક્યાંથી? મેં એને એમ કીધું, તે ભર્યો હોય તો બોલી, દીવો આવ્યો ક્યાંથી? છોકરો કે એમ લે ઊભો રહે, જોજે હવે. કે મને જો છોકરી દીવા મારી ફૂંક દીવાને એ ક્યાં ગયો એ તું કે પછી હું કહું.
ક્યાંથી દીવો હું આવ્યો એ પછી કહું, આ તારી નજર સામે કે આ દીવો ગયો ક્યાં ગયો ક્યાં તું એ પેલા મને કે. મલુક કે મારું બધું જ્ઞાન ઘૂંસવાઈ ગયું ન્યા, મારું દર્શન શાસ્ત્ર એ ખોટું પડ્યું ન્યા. જેને બુદ્ધ નિર્વાણ કહે છે. મરવા તણી મટી જાય બીક, જાય લગી નિજ રૂપનું જેમ સેમ જ્ઞાન નહીં થાય ત્યાં લગી મોત બીવરાવી છે. લોકો ભક્તિ શું કરવા કરે છે? કાં લોભ હારું, કાં બીક, ભયના માર્યા ભક્તિ કરે. ભયના માર્યા કેમ ભક્તિ કરે? કે મરવા ટાણે હું ગરેડે નો ચડું, દખી નો થાઉં, મર્યા પછી મને લોઢાનો મોખરું આડા ન આવે, કુંભી પાકમાં ન નાખે, વીસી ખજૂરાની શોક્યું આડિયું ન આવે, મારા આંખું ન કાઢે કાગડા. આ ભયથી ભક્તિ કરે ભગવાન, નગર એકેય કરે એમ નથી. હે ભગવાન, કાં કઈ મારો એક દી હદારી દે, એટલે હું બોલી ચાલી સીતારામ કરી નાળેર લઈને જાઉં, મારો એક દી ભગવાન હદારી દે. અને કેટલાય તો એમ કહે વાતું કરીએ શું થાય, ખળે ખબર્યું ખળે ખબર્યું. તમે મરો ને બોલી ચાલી નાળેર લઈને જાઓ તો તમારી ભક્તિ સાચી. જો સાચું હોય તો ઈસુએ નાળિયેર લીધું, ખીલા ઠોક્યા ને એમાં ઈસુનું મોત થયું. આજે વિશ્વમાં એક અબજ ઉપર એના અનુયાયી છે ઈસુને માનનારા. મોત થયું છે ખીલા ઠોકવાથી. ભગવાન બુદ્ધે હું ભગવાન કૃષ્ણએ નાળિયેર લીધું, તળાવનું પાણી પી આ વેરાવળને પાટણની વસીએ પીપળાના ઝાડનું ઓઠીંગણ લીધું, ઘડીક થાક ગાળવાની જોકો આવી ગયો અને ભીલે બાણ માર્યું. હું બોલી ચાલીને નાળિયેર લઈને મૃત્યુ થયું છે. આજે આપણા ભારતનો ફર્સ્ટ નંબરનો ભગવાન છે શ્રી કૃષ્ણ, નાળિયેર લઈને મરે છે, એને કોઈ કૂતરો નથી યાદ કરતું, કૂતરા મૂત્ર એની સમાધિ માથે. ગાંધીજીને પિસ્તોલની ગોળીથી માર્યો છે, બોલી ચાલી નથી ગયો. આજે વિશ્વના રાષ્ટ્રપતિ વડાપ્રધાન આવે એ રાજઘાટ ઉપર જઈને પહેલી પુષ્પાંજલિ ગાંધીજીની સમાધિ ઉપર કરે, તે પછી એનું વહીવટી કામ હાથમાં લે. આપણે વારે તહેવારે કોઈ દિવસ સીતારામ કરીને મર્યો એને કોઈ યાદ કરે? ભક્તિ તો એ બહુજન હિતાય બહુજન સુખાય, જેમાં જાજા માણસોનું હિત હોય. આપણે હે ભગવાન મારો એક દી હધાર જેલા એમ કેમ નથી કહેતો કે મારા બધાય દી હદરી જાય, એક જ દી હધારવો, બીજા ભલે ગમે એવા જાય, ભગવાન નહીં છેતરવો.
દયાનંદ સરસ્વતીને અજમેરમાં ઝેર આપ્યું, એમાં એનું મોત થયું છે. એની વાંહે આખો આર્ય સમાજ ચાલે છે. વિવેકાનંદ વિવેકાનંદના ગુરુ રામકૃષ્ણ પરમહંસ, ગળાનું કેન્સર થયું, એમાં ઝૂરી ઝૂરીને એનું મૃત્યુ થયું. છેલ્લે તો શિષ્ય આવતા બંધ થઈ ગયા. શારદામણી દેવીને વિવેકાનંદ બે જ જાતા અંદર રૂમમાં, આખો રૂમ દુર્ગંધ મારતો હતો. એની પછવાડે આખું રામકૃષ્ણ મિશન હાલે છે. આપણા નાળ લઈને મરે એની માં શું શું હાલે છે? સંત દાદુ કહે છે, મોત મારું ભલે સિંદર્યું મારે ટાંટીએ બાંધી અને હું તો એ પસંદ મોતને પસંદ કરું છું. મર્યા પછી મારે ટાંટીએ સિંદરું બાંધીને જંગલમાં નાખી આવજો, જંગલના પક્ષી મારી માટી ખાય, છેલ્લે એ તો સંતોષ પામે. હવે ધીરે ધીરે માણસને સમજાય.